હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? આજે મારું રૂડું ગામ એટલે સાંગાવદર ખૂબ સરસ મજાનો વરસાદ આવ્યો છે આજે આઠમના દિવસે. આજે તમને લાઈવ અમારો જે ચેક ડેમ છે તે ફૂલ થઈ રહ્યો છે. મસ્ત સોળે કળાએ અમારી પ્રકૃતિ ખીલી છે ભાઈ ગામની. ડેમ સલકાઈને જાય છે, સૌરભ ડેમ. જય સ્વામિનારાયણ ભગવાન. સાંગાવદર ગ્રામ પંચાયત પાસે આવેલ સૌરભ ડેમ અત્યારે મસ્ત છલકાઈને જાય છે. આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ અમારા ગામની અંદર ધામધૂમથી વર્ષોથી અમે ઉજવતા આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે અમારો સૌરભ ડેમ, છલકાઈને જાય છે. બે હજાર અઢારમાં મેં આ વૃક્ષ શ્રી પર્યાવરણ મિત્ર મંડળ દ્વારા ઉગાડવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો મિત્રો, આ દરેક વૃક્ષ મોટા થઈ ગયા છે. આ સમગ્ર દેન શ્રી સાંગાવદર જનતાને જાય છે. હા હા, કેવો નજારો, કેવો અવાજ આવે છે પ્રકૃતિનો. અમારું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, ચબૂતરો, અમારા ગામની આન બાન અને શાન.